સમ્રાટ અશોક ગૌતમ બુદ્ધના અનુયાયી બન્યા હતા. તેમણે ભગવાન બુદ્ધની સ્મૃતિમાં સ્તંભનું નિર્માણ કર્યું. આ સ્તંભ એટલે અશોક સ્તંભ, જે આપણું રાષ્ટ્રીય પ્રતીક છે. આ સ્તંભ ઉપર ચારે દિશામાં મોં રાખીને બેઠેલા ચાર સિંહોનું શિલ્પ છે. દરેક સિંહની નીચે 24 આરાવાળું અશોક ચક્ર છે. ચારે ચક્રની વચ્ચે વૃષભ એટલે આખલો, અશ્વ એટલે ઘોડો, હાથી અને સિંહનું એમ ચાર શિલ્પો છે. આ પ્રાણીઓ રાખવાનો હેતુ એટલા માટે છે કે ભગવાન બુદ્ધની માતાને સ્વપ્નમાં હાથી દેખાયો હતો એટલે હાથી. બુદ્ધનો જન્મ વૃષભ રાશિમાં થયો હતો એટલે વૃષભ. બુદ્ધે ગૃહત્યાગ કર્યો ત્યારે કંથક નામના ઘોડા પર સવારી કરી એટલે પ્રતીક અશ્વ અને સિંહ એટલે જ્ઞાન અને શક્તિનું પ્રતીક. આપણું રાષ્ટ્રીય પ્રતીક જ્ઞાન અને શક્તિનો સંદેશ આપે છે. અશોક ચક્રમાં કુલ 24 આરા છે, જે પ્રત્યેક દિવસના 24 કલાકોનું પ્રતીક છે તથા મનુષ્યમાં રહેલા 24 ગુણો જેવા કે સંયમ, આરોગ્ય, શાંતિ, ત્યાગ, શીલ, સેવા, ક્ષમા, પ્રેમ, મૈત્રી, બંધુત્વ, સંગઠન, કલ્યાણ, સમૃદ્ધિ, ઉદ્યોગ, સુરક્ષા, નિયમ, સમતા, અર્થ, નીતિ, ન્યાય, સહકાર્ય, કર્તવ્ય, અધિકાર, બુદ્ધિમત્તા સૂચવે છે.